સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો મિત્રો બને એટલું વિડીયોને શેર કરજો. વાત કરીએ આજની ભરતી વિશે તો ગુજરાત Kheti Bank Bharti 2024. અહીં મિત્રો ડ્રાઈવર, પટ્ટાવાળા, મેનેજર તેમજ અલગ અલગ પદો માટે ભરતી જાહેર કરવામાં આવી છે. તો આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી જોઈએ મિત્રો. અહીં સંસ્થાનું નામ છે તો ગુજરાત રાજ્ય સહકારી કૃષિ અને ગ્રામીણ વિકાસ બેંક લિમિટેડ. પદોના નામ વિવિધ પદો પર ભરતી છે. અરજી કરવાનું માધ્યમ ઓફલાઈન રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 16 ઓગસ્ટ 2024 છે. તેમજ અરજી કરવા માટેની ઓફિશિયલ વેબસાઇટ સ્ક્રીન પર મિત્રો દેખાઈ રહી છે, ત્યાં જઈને તમે સંપૂર્ણ માહિતી જાણી શકો છો. પરંતુ મિત્રો આ વિડીયો અંત સુધી જરૂરથી જુઓ, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી અહીં મળી રહે. આગળ વાત કરીએ નોકરીનું સ્થળ, તો નોકરીનું સ્થળ મિત્રો ગુજરાત રાજ્ય જ રહેશે. અહીં પદોના નામ જોઈએ તો assistant general manager, assistant manager, manager તેમજ આસિસ્ટન્ટ મેનેજર IT. અહીં વાત કરીએ તો front desk officer grade A, technical assistant, front desk officer grade B અને ઓફિસર આસિસ્ટન્ટ તેમજ પ્યુન. મિત્રો અહીં ખાલી જગ્યા વિશે વાત કરીએ તો તમામની ખાલી જગ્યા અલગ અલગ છે. જ્યારે આસિસ્ટન્ટ જનરલ મેનેજરની 4, મેનેજરની 22, અહીં આસિસ્ટન્ટ મેનેજરની 1, આસિસ્ટન્ટ મેનેજર આઈટીમાં 5, અહીં ફ્રન્ટ ડેસ્ક ઓફિસર ગ્રેડ એમાં 50, બીમાં 60 અને ટેકનિકલ આસિસ્ટન્ટ ડ્રાઈવરમાં 20 અને પ્યુનમાં મિત્રો 75, એમ 237 જગ્યા ઉપર ભરતી કરવામાં આવી રહી છે. પગાર ધોરણ વિશે વાત કરીએ તો તમામનો પગાર ધોરણ અલગ અલગ છે. જ્યારે જનરલ મેનેજરમાં 75,000, મેનેજરમાં 30,000, આસિસ્ટન્ટ મેનેજરમાં 25,000, આસિસ્ટન્ટ મેનેજર આઈટીમાં 25,000, અહીં ગ્રેડ એમાં 19,000, ગ્રેડ બીમાં 18,000 તેમજ મિત્રો ડ્રાઈવરમાં 17,000 અને પ્યુનમાં 15,500 જેટલો પગાર ધોરણ મેળવવા પાત્ર રહેશે. મિત્રો વયમર્યાદા વિશે વાત કરીએ તો ઓછામાં ઓછી 18 વર્ષ છે, જ્યારે વધુમાં વધુ અલગ અલગ છે, જેમ કે 32, 35 અને 40 વર્ષ સુધીની વયમર્યાદા છે. મિત્રો પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો ખેતી બેંકની આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી અમુક પોસ્ટ માટે લેખિત તથા મૌખિક પરીક્ષાની આધારિત તમારે અહીં પોસ્ટ પર નિમણૂક કરવામાં આવશે. વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત, તો તમામની શૈક્ષણિક લાયકાત અલગ અલગ છે. જેમ જ આસિસ્ટન્ટ જનરલ મેનેજરમાં સીએ, મેનેજરમાં એમબીએ તેમજ આસિસ્ટન્ટ મેનેજરમાં એમબીએ, અહીં આસિસ્ટન્ટ મેનેજર આઈટીમાં કોમ્પ્યુટર એન્જિનિયર અથવા સોફ્ટવેર એન્જિનિયર તથા એમએસસી તેમજ મિત્રો તમામની અલગ અલગ છે. તમે જોઈ શકો છો સ્ક્રીન પર મેં સંપૂર્ણ માહિતી આપી દે. જેમાં ડ્રાઈવરની 10 પાસ અને પ્યુનની 10 પાસ છે. અરજી ફી વિશે વાત કરીએ મિત્રો તો આ ભરતીમાં અરજી કરવા માટે તમામ કેટેગરીના ઉમેદવારો અરજી ફી ચૂકવવાની રહેશે. અહીં ડ્રાઈવર તથા પટ્ટાવાળા માટે અરજી ફી 150 રાખવામાં આવી છે, જ્યારે અન્ય પોસ્ટ માટે અરજી ફી 300 રૂપિયા નક્કી કરવામાં આવી છે. આ અરજી ફી તમે જાહેરાતમાં આપેલા જે કાંઈ ક્યુઆર કોડ છે એના માધ્યમથી ચૂકવી શકો છો. અરજી પ્રક્રિયા સંપૂર્ણ માહિતી મેં મિત્રો અહીં લખી છે, તો સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરી તમે તમારી અરજી કરી શકો છો. તેમજ આ ભરતીની વધુ માહિતી માટે આજે તમે અમારી વેબસાઇટને વિઝિટ કરી શકો છો. અમારી વેબસાઇટ તમને સ્ક્રીન પર મિત્રો દેખાઈ રહી છે, તો જરૂરથી વિઝિટ કરવાનું ભૂલતા નહીં. તેમજ આવી તમામ ભરતીની માહિતી માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.